તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અનેક રજૂઆતો કરવામાં આવી હતી. તેમાં મુખ્યમંત્રીએ સ્વાગત કાર્યક્રમમાં તાલુકા અને જિલ્લા સ્તરે આવતી પ્રજાજનો, નાગરિકોની રજૂઆતોને ધ્યાનમાં લઈને પ્રાથમિકતા સાથે હાથ ધરવા માટે સૂચના આપી હતી. સાથે સાથે સ્થાનિક સ્તરે જ સમસ્યાઓનો ઉકેલ લાવવા માટે પ્રોએક્ટિવ અભિગમ અપનાવવા જિલ્લા અને તાલુકા તંત્રવાહકોને સૂચના આપી હતી. ત્યારે જુલાઈ બે હજાર ચોવીસના સ્વાગતમાં રાજ્ય, જિલ્લા અને તાલુકા સ્વાગતમાં કુલ મળીને બે હજાર પાંચસો આડત્રીસ રજૂઆતો આવી હતી, જેમાંથી ઓગણસાઠ ટકા એટલે કે એક હજાર ચારસો પંચાણું રજૂઆતોનો ઉકેલ લાવવામાં આવ્યો હતો. ત્યારે ગુરુવારે રાજ્ય સ્વાગતમાં મહેસૂલ, પંચાયત, શહેરી વિકાસ, પોલીસ અને માર્ગ મકાન વિભાગને સ્પર્શતી રજૂઆતો આવી હતી.